રામ રામ ડાયરાને ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ બધાને. સવાર સવારમાં આપણે નીકળી ગયા હતા હાથીના બચ્ચાનો ખોરાક લેવા કે ટિફિન લેવા માટે. તો ટિફિન લઈને હવે આપણે જાય હાથીના બસા પાસે, ખવડાવી દઈએ મિત્રો.
મિત્રો, હવે હાથીના બચ્ચાને કરી દીધું છે ચાલુ. એકલા એકલા ચાલુ થાય તો જ આવો.
अभी मजा आएगा ना भिड़ू।
તો મિત્રો, આપણે ફાઇનલી નીકળી ગયા હતા, હાથીના બચ્ચાને મૂકવા જવાનું હતું. હાથીનું બચ્ચું રાજીના રેડ, કેમ કે મૂકવાનું એટલે હતું કે આપણે મહેમાન આવ્યા હતા. બાકી રાજીના રેડ હાથીના બચ્ચાને કરી દેતો. એક અદ્ભુત દ્રશ્ય મીંડળું સુતા શેરીમાં જોવામાં આવ્યું છે અને બધા લોકો ભયજનક. શેરીમાં બે ભાઈબંધો, આ ભાઈબંધનો પ્રેમ છે સાહેબ. તો મિત્રો, આ દેખાય છે ને પાછળ બેઠો એ એમ કહે છે કે મારી વાડીએ આવો ને ભાઈ. તો કીધું હેલો તારી વાડીએ જઈ, અને વાડીએ જતા હતા તો અહીંયા મસ્તનું તળાવનો સીન આવતો હતો. તો પછી વિડીયો ઉતારવાનું મૂકવાનું જ ના હોય ને ભાઈ. આગળ જોયું તો ત્યાં તો આમ જોઈ લ્યો, બોટ ઉતારે વાહ.
કુપાલભાઈ, આપણે દાન પૂન ચાલુ કરી દીધું હે. કાલુને નાખવાનું. કાલુ પણ રાજી ને કુપાલભાઈ પણ રાજી હો. હા મોજ. હા, બીજા કાલુ ભાઈ આયા હે.
કુપાલ અને વશિષ કૂતરું બંને વચ્ચે રેસ લાગી ગઈ હતી ને હવે રેસ જોઈએ કોણ જીતે છે. અને કુપાલભાઈ પણ બહુ મહેનત કરી રહ્યા છે અને કૂતરું પણ એટલું મહેનત કરી રહ્યું છે અને કૂતરું જીતી ગયું અને કુપાલભાઈ હારી ગયા. અને હવે કુપાલભાઈ પાછા આવી જાવ, એવું મારવા બારવા ન હોય એમ હારી ગયા હોય.
કુપાલભાઈને 50 વીઘામાં પંચિયા મારવાના હે. ત્રણ વાતર હે 50 વીઘામાં. મિત્રો, આપણે કરી દીધું છે ખાતર વાવવાનું ચાલુ અને આપણું જોઈ લ્યો આ ટ્રેક્ટર.
આપણી વાડી પાસે જોયું તો એક ટ્રેક્ટર કૂદી ગયું હતું. આ ખેડૂતની હાલાકી જોઈ લો ખાલી કેવી છે. વાડીએ તો જવું જ પડે.
કુપલો ટાંકીને ત્યાં થઈ ગયો, સુઈ ગયો વાડિયા ને વાડિયા. ઓમ કે નાસ્તો લઈ હે, નાસ્તો બાજુમાં પડ્યો હે. અને ડુંગળી બુંગળી મોરી નાખી, પછી ઉઠાડી બે ઝાપટ દઈ દઉં, ઝાપટ દઉં, ઉઠ ઉઠ હાય.
ઘર ભેગું થાને ભાઈ.
ખાઈ પીને કુપલભાઈ તો સીધી ખચકાવી. તો મળીએ આગલા વ્લોગમાં. જય દ્વારકાધીશ મિત્રો બધાને.